Vadodara પાસે જાંબુઆ બ્રિજ પાસે ટ્રાફિક જામને લઈને વાહનોના થપ્પા લાગ્યા હતા, જેને લઈને વાહન ચાલકો અટવાઈ પડ્યા હતા. વડોદરા શહેર નજીકથી પસાર થતા અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર જાંબુઆ બ્રિજના રોડ પર ખાડા પડી જતા વહેલી સવારથી પંદર કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો, જેને કારણે વાહન ચાલકો પરેશાન છે. જાંબુઆ બ્રિજ, પોર બ્રિજ અને બામણગામ બ્રિજ પર હેવી ટ્રાફિક જામ જોવા મળ્યો હતો, જેને કારણે હાઈવે પર વાહનોના થપ્પા લાગ્યા હતા, જેથી વાહન ચાલકો પરેશાન થઈ ગયા હતા. આ સાથે જ આસપાસની સોસાયટીના લોકોને પણ ટ્રાફિકને કારણે અવરજવર કરવામાં ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. આજે સવારે એમ્બ્યુલન્સ ટ્રાફિકમાં ફસાઈ ગઈ હતી. રોજે રોજના માથાના દુખાવા સમાન ટ્રાફિકની સમસ્યાથી લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વડોદરા પાસે નેશનલ હાઈવે પર સવાર સવારમાં દસ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાતા મોટી સંખ્યામાં વાહન ચાલકો અટવાઈ પડ્યા હતા. અહીં દર વખતે ચોમાસામાં વાહન ચાલકો પરેશાન થાય છે અને ટ્રાફિક જામમાં ફસાઈ જાય છે. કોઈને હોસ્પિટલ તો કોઈને મહત્વનું કામ હોવાથી લોકો નીકળતા હોય છે, પરંતુ ટ્રાફિક જામને કારણે કોઈ સમયસર પહોંચી શકતું નથી. અમદાવાદથી સુરત તરફ જઈ રહેલા લોકોને ભારે મુશ્કેલી પડી રહી છે. વાહનોની વણઝાર લાગતા લોકો પરેશાન થઈ જતા આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. તો અન્ય એક વાહન ચાલક સતીશ કશ્યપે જણાવ્યું હતું કે હું એક કલાકથી ટ્રાફિક જામમાં ફસાયેલો છું. મારે નવ વાગે નોકરી પર પહોંચવાનું હોય છે, પરંતુ નવ તો અહીં જ વાગી ગયા છે. હું રોજ વડોદરાથી પોર જાઉં છું. જાંબુઆ બ્રિજ પર મોટા મોટા ખાડા પડી ગયા છે. આ લોકો ચોમાસામાં જ મેન્ટેનન્સનું કામ કરે છે. ચોમાસા પહેલાં જ આ કામગીરી પતાવી દેવી જોઈએ તેમ આક્રોશ સાથે જણાવ્યું હતું.